નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલ હું પણ ખેડૂતમાં આપનું સ્વાગત છે. આમાં અમે બહુ ઉપયોગી માહિતી આપને દ્વારા આપવામાં આવે છે. ખેડૂતોને લગતી તમામ માહિતી અમે આવરી લેવામાં આવે છે. આજની તારીખના કપાસ, વરિયાળી અને જીરુના ભાવ તમને દઈશું. આપ જો ખેડૂત હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપને ઉપયોગી માહિતી આપણા કે સેવાકીય પ્રવૃત્તિ અમે કરવી છે તો ખેડૂતોની વધુને વધુ ખેડૂતોની સેવા થઈ શકે એના માટે આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો શરૂઆત કરીશું આજના માર્કેટિંગયાર્ડના ભાવ. કપાસના તમામ માર્કેટિંગયાર્ડના ભાવ આપણે જાણીશું. તો પહેલો જે ભાવ આંકડો બોલવામાં આવશે તે ન્યૂનતમ ભાવ હશે, બીજો જે ભાવ આવશે એ ઉચ્ચતમ ભાવ. તો ચાલુ કરું કપાસના ભાવ. રાજકોટ 1410થી 1595 ભાવ, અમરેલીમાં 986થી 1483 ભાવ, સાવરકુંડલામાં 1200થી 1441 ભાવ, જસદણમાં 1250થી 1500 ભાવ, બોટાદમાં 1315થી 1532 ભાવ, મહુવામાં 830થી 1389 ભાવ, ગોંડલમાં 1061થી 1486 ભાવ, કાલાવાડમાં 1155થી 1470, જામજોધપુરમાં 1300થી 1506, ભાવનગરમાં 1251થી 1465, બાબરામાં 1260થી 1480, જેતપુરમાં 1009થી 1446, વાંકાનેરમાં 1250થી 1460, મોરબીમાં 1200થી 1484, રાજુલામાં 1000થી 1464, હળવદમાં 1200થી 1472, તળાજામાં 1093થી 1396, બગસરામાં 1250થી 1451, ઉપલેટામાં 1100થી 1425, માણાવદરમાં 1380થી 1460, વિછિયામાં 1300થી 1495, ભેંસાણમાં 1200થી 1491, ધારીમાં 1145થી 1305, લાલપુરમાં 1275થી 1450, ધ્રોલમાં 1155થી 1444, પાલીતાણામાં 1151થી 1480, હારીજમાં 1370થી 1550, વિસનગરમાં 1250થી 1521, વિજાપુરમાં 1311થી 1531, કુકરવાડામાં 1400થી 1401, માણસામાં 1101થી 1512, પાટણમાં 1200થી 1495, સિદ્ધપુરમાં 1250થી 1500, વડાલીમાં 1380થી 1545, ગઢડામાં 1305થી 1473, અંજારમાં 1385થી 1498, ધંધુકામાં 1305થી 1493, અંજારમાં 1385થી 1498, ધંધુકામાં 1210થી 1461, વિરમગામમાં 1100થી 1482, ઉનાવામાં 1300થી 1526.
ગઢડા.
આ હતા આજના કપાસના ભાવ. હવે આપણે જાણીશું જીરુના ભાવ વિશે. તો ચાલુ કરવી જીરાના ભાવ માટે. તમને ફરીને જણાવી દેવી કે પહેલો ભાવ હશે તે ન્યૂનતમ ભાવ હશે, બીજો ભાવ હશે તે ઉચ્ચતમ ભાવ હશે. શરૂઆત કરવી જીરુના માર્કેટિંગ યાર્ડના ભાવથી. રાજકોટમાં 3600થી 4300 ભાવ, ગોંડલમાં 3601થી 4391 ભાવ, જેતપુરમાં 3550થી 4126 ભાવ, બોટાદમાં 3550થી 4310 ભાવ, વાંકાનેરમાં 3100થી 4361 ભાવ, અમરેલીમાં 2400થી 4330 ભાવ, જસદણમાં 3800થી 4350, કાલાવાડમાં 3880થી 4325, જામજોધપુરમાં 3700થી 4211, જામનગરમાં 2000થી 4445, મહુવામાં 4140થી 4141, જૂનાગઢમાં 3800થી 4250, સાવરકુંડલામાં 3435થી 4600, તળાજામાં 3600થી 3605, મોરબીમાં 3855થી 4215, બાબરામાં 3950થી 4220, ઉપલેટામાં 3710થી 4200, ધોરાજીમાં 3406થી 3921, પોરબંદરમાં 2725થી 4100, ભાવનગરમાં 3775થી 3776, વિસનગરમાં 3525થી 3751, જામખંભાળિયામાં 4150થી 4300, ભેંસાણમાં 3000થી 3800, દસડા પાટડીમાં 3451થી 4345, પાલીતાણામાં 3575થી 3950, લાલપુરમાં 4050થી 4070, ધ્રોલમાં 3040થી 4105, ભચાઉમાં 3870થી 4219, હળવદમાં 3900થી 4401, ઊંઝામાં 3200થી 6200. ઊંઝાના ભાવની વધુ જાણવાની બધાની ખબર હોય છે, તો ફરીને બોલશું. ઊંઝામાં 3200થી 6200 ભાવ, હારીજમાં 3700થી 4400 ભાવ, પાટણમાં 3200થી 4205 ભાવ, ધાનેરામાં 3200થી 4100 ભાવ, મહેસાણામાં 2500થી 3400 ભાવ, થરામાં 3250થી 4835 ભાવ, રાધનપુરમાં 2910થી 4411 ભાવ, દિયોદરમાં 3580થી 4100 ભાવ, બેચરાજીમાં 3100થી 4200 ભાવ, સાણંદમાં 3950થી 4080 ભાવ, થરાદમાં 3650થી 4625 ભાવ, વિરમગામમાં 3800થી 4351, વાવમાં 2051થી 4691, સમીમાં 3800થી 4275, વરાઈમાં 4000 4601 ભાવ. ચાલો હવે આપણે જાણીશું વરિયાળીના ભાવ વિશે. ફરીને કહી દઉં, પહેલો ભાવ હશે તે ન્યૂનતમ ભાવ હશે, બીજો જે ભાવ હશે ઉચ્ચતમ ભાવ હશે. તો તમામ માર્કેટિંગયાર્ડના ભાવ જાણવા ઉપર જે ડિસ્પ્લેમાં દેખાય છે તમામે તમામ માર્કેટિંગયાર્ડના ભાવ આપણી સમક્ષ આવી જશે. તો શરૂઆત કરી રાજકોટથી 930થી 1700, વાંકાનેરમાં 810થી 1340, પાટણમાં 900થી 2080, થરામાં 905થી 1200 ને 1850, ધાનેરામાં 800થી 1160, મોડાસામાં 1000થી 1800, પાલનપુરમાં 951થી 1500 5500, ધનસુરામાં 950થી 1200, મહેસાણામાં 1175થી 1255, હળવદમાં 900થી 1518, તલોદમાં 1000થી 2750, ઊંઝામાં 925થી 6950, બેચરાજીમાં 1060થી 1061, કપડવંજમાં 800થી 1500, સતલાસણામાં 1000થી 4500, લખાણીમાં 1000થી 1500, ઇકબાલગઢમાં 1000થી 5360, વાવમાં 750થી 1091. આ હતા વરિયાળીના માર્કેટિંગ યાર્ડના ભાવ. આવા જ વીડિયો જાણવા માટે અમારી ચેનલ હું પણ ખેડૂતને તમે સબસ્ક્રાઈબ કરી શકો છો. એવી જ રીતે WhatsAppની અમારી ચેનલમાં પણ આપ જોડાઈ શકો છો. ત્યાં કોમેન્ટમાં તમને દેખાશે, ના ખબર હોય તો તમે કોઈ બી કોમેન્ટ કરી શકો છો. વધુને વધુ ખેડૂતની સેવા થાય તેના માટે આ વીડિયો એકબીજા ખેડૂતને આપ શેર કરો ગ્રુપ.